ચાલો બેટા, તો આપણે બાઉન્સ બેક સિરીઝની અંદર આજે જે 18મો સેટ જોઈ રહ્યા છે એ છે 2022નું પેપર, બરાબર? તો આની અંદર 2022ની અંદર કયા કયા પ્રશ્નો આવ્યા હતા એ પ્રમાણે આપણે આગળ વધવાનું છે. ચલો, તો અહીંયા એવું કીધું છે કે એ ઉપગણ બી, તો એ ઉપગણ બીનો મતલબ શું થશે? તો કે એ છેદ બી જો આપણે લઈએ તો આનો આન્સર ખાલી કોના જેટલો આવશે? પી ઓફ એ. કેમ? તો કે બીની અંદર એ આવેલો છે એટલા માટે. ઓકે, તો હવે નીચેનામાંથી કયું સાચું છે આપણે ચેક કરવાનું. તો P of A slash B find કરીએ તો આનો મતલબ થશે પી ઓફ એ છેદ B upon P of B. Okay, તો પી ઓફ એ છેદ બીનો આન્સર તો પી ઓફ એ આવશે, અપોન કેટલા આવશે? પી ઓફ બી. તો અહીંયા તો કે એનાથી ઊંધું જોવા મળે છે એટલે આ કેવું થશે? ખોટું. હવે એવું કહે છે કે પી ઓફ એ મોટો છે અથવા તો પી ઓફ એ નાનો છે. તો ધ્યાનથી સમજો, તો પી ઓફ એ છે એ કંઈ પણ વન અપોન સંખ્યા છે અને પી ઓફ બી જે છે એ પણ કંઈ પણ વન અપોન સંખ્યા છે. તો આ ઝીરો પોઈન્ટ સમથિંગ છે, તો આપણે આને ઝીરો પોઈન્ટ સમથિંગથી ડિવાઈડ કરશું, બરાબર છે? તો એનો મતલબ શું થવાનો છે? તો P of A slash B જે છે, બરાબર છે, એ પી ઓફ એ કરતાં કેવું આવવાનું છે? મોટું આવવાનું છે. કેમ? તો કે ઝીરો પોઈન્ટથી ડિવાઈડ કરો કોઈને પણ તો મલ્ટીપ્લાય થશે, વન અપોન ઉપર જતા રહેશે, તો આન્સર કયો આવી જશે? સી. ચલો, વિદ્યાર્થી તરવે, તો આ દાખલો તો પહેલાં સમજી લો, હવે તમારા સિલેબસમાં નથી, બર્નોલીથી થઈ રહ્યો છે તો પણ આપણે કરી દઈએ. વિદ્યાર્થી તરવૈયો નથી એની સંભાવના કેટલી છે? 1/5, બરાબર? તો ચાર તરવૈયા હોય એટલે તમારે સક્સેસ કેટલી જોઈએ છે? ચાર. તો એ કેટલી આવશે? 4/5. તો ચાર સક્સેસ છે, એક ફેલર છે, ટોટલ પાંચ ગેમ છે, 5C1 આવશે. ચલો, તો P of B slash A one આપ્યો હોય તો આનો મતલબ શું થાય? તો કે પી ઓફ બી એ છેદ B upon P of A equal to કેટલા આવશે? વન. તો પી ઓફ એ છેદ બી ઇક્વલ ટુ કેટલા આવશે? પી ઓફ એ. તો એક જ લોજિક પરથી બે દાખલા પૂછ્યા છે, તો આનો મતલબ શું થશે? તો કે બીની અંદર કોણ આવેલું છે? એ. તો એ ઉપગણ બી. એક્સની ચાર ઘાત, અહીંયા યુગ્મ ઘાત છે એટલે એક એક તો થવાનું જ નથી, બરાબર? કેમ કે -2 આપશો અથવા તો વન આપશો તો આન્સર વન આવશે, -1 આપશો તો વન આવશે, અને વ્યાપ્ત પણ નથી, કેમ કે ગેપ કેવા આવશે? બહુ મોટા મોટા, નેગેટિવ કોઈ આન્સર આવશે નહીં. એક એક, બે બે, ત્રણ ત્રણ, તો આ તો બધું જ છે, બધું જ છે, એનો મતલબ કેવો સંબંધ થઈ જશે? સામ્ય. ચલો, આ ટેક્સ્ટ બુકનો 510 વાર પૂછાયેલો પ્રશ્ન છે. તમે અહીંયા કેટલા મૂકશો? બીની જગ્યાએ આઠ, આઠમાંથી બે જશે તો કેટલા આવશે? છ. તો બી છ કરતાં મોટો, સાચી વાત. એની કિંમત કેટલી આવશે? છ આવશે. તો ટેન ઇન્વર્સ એક્સ બરાબર વાય, તો અહીંયા આપને પૂછ્યું છે કે ટેન ઇન્વર્સ જે છે એનો વિસ્તાર કેટલો છે? માઇનસ પાઈ બાય ટુથી pi by two, open bracket. ચાલો, અહીંયા ટુ નથી આવેલા, બરાબર? Sine inverse sine 7 pi by 6 કીધું છે, તો આને આપણે ખોલશું તો pi plus pi by 6 થશે.
ઓકે, તો sine pi plus, pi plus એટલે ચરણ નક્કી કરીએ તો ચરણ કેટલામાં આવશે? ત્રીજું. તો કેવું થઈ જશે? તો કે આનો જવાબ આવશે minus sine pi by 6. આની બહારથી કોણ લાગ્યું? Sine inverse. Sine inverse ફરી ક્યાં મોકલશે? માઇનસને બહાર. Sine inverse sine pi by 6, તો કેટલા થઈ જશે? ઓનલી પાઈ બાય 6 અને આગળ minus. Cot inverse root 3, તો માઇનસને બહાર ફેંકી દેશે. કોટ ઇન્વર્સ રૂટ 3 એટલે એનો એંગલ આવશે પાઈ બાય 6. ટેન ઇન્વર્સનો કેટલો આવશે? તો કે ટેન આ પાઈ માઇનસ થશે, કોટ એટલે કોસ ફેમિલી થવાનું છે. ઓકે, અને આ પાઈ બાય 3, તો pi minus pi by 2, તો કેટલા બની જશે? Pi by 2. ચલો, હવે ટેન ઇન્વર્સ એક્સ આપ્યો છે તો કંઈ નથી કરવાનું, સિમ્પલ વાત છે. ટેન એટલે કઈ બાજુ આવે લખી દો, તો કે સામેની બાજુ, બરાબર, છેદમાં પાસેની બાજુ. તો આ કેટલા થશે? 1 plus x square. Cos એટલે કઈ થશે? પાસેની બાજુ છેદમાં કર્ણ. એ પ્લસ એ ડેશ આપ્યો છે તો આપણે અહીંયા એ ડેશ લખી દઈએ. તો sine alpha minus cos alpha, cos alpha sine alpha, આવો એ ડેશ થશે. હવે પહેલું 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 ઇક્વલ ટુ આઈ લેવાના છે, તો આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા આવશે? 2 sine alpha equal to I એટલે 1 થશે, તો સાઇન આલ્ફા બરાબર 1 બાય 2. સાઇનનો કયો ખૂણો 1 બાય 2 આવશે? Pi by 6. ચલો, અહીંયા તો ગુણાકાર કરવાનો જ છે, તો એ ગુણાકાર કરીએ, આગળ ચાલવાનું, નીચે ઉતરવાનું, તો કેટલા થશે? એક્સ માઇનસ 2, પાછા આગળ પાછા નીચે, તો કેટલા આવશે? માઇનસ 10, પાછા આગળ તો 2 એક્સ માઇનસ 5 માઇનસ 3. ઓકે, આ જે આવ્યું છે એનો કોની સાથે ગુણાકાર કરવાનો છે? એક્સ 4 1 સાથે. તો કેટલા થશે? X square minus 2 x minus 40 આવશે. ટુ એક્સ માઇનસ 8 છે તો કેટલા આવશે? પ્લસ ટુ એક્સ માઇનસ 8 બરાબર 0. ટુ એક્સ ટુ એક્સ કેવા થઈ ગયા? કેન્સલ. એક્સ સ્ક્વેર બરાબર 48, તો એક્સ બરાબર કેટલા આવશે? 4 plus or minus root 3. ચલો, નેક્સ્ટ જોઈએ આનો એ ઇન્વર્સ. તો એ ઇન્વર્સ ફાઇન્ડ કરતા પહેલાં આપણે નિશ્ચાયક શોધીએ. નીચે ઉતરવાનું, માઇનસ ઉપર ચડવાનું, તો બંને સરખા. 8 માઇનસ 8 કેટલા થઈ ગયા? 0. જેનો નિશ્ચાયક 0 હોય એનો ઇન્વર્સ મળવાનો નથી. બહુ જ સહેલું પેપર હતું 22નું. જો એ સ્ક્વેર બરાબર આઈ, તો આ ટેક્સ્ટ બુકમાંથી બનાવેલો પ્રશ્ન છે. આને ખોલીશું તો I cube 3 a square I 3 a I square plus a cube minus 8 a છે. તો આઈ ક્યુબ એટલે આઈ, આ કેટલા થઈ ગયા? તો કે આ છે 3 ને 3 7 a minus 8 a, તો કેટલા વધશે? આઈ માઇનસ એ. આ પણ ટેક્સ્ટ બુકનો પ્રશ્ન છે, પણ અહીંયા માઇનોર ચેન્જ કર્યો છે, અહીંયાથી ઇક્વલ ટુ હટાવી દીધું છે, બરાબર છે? એ ખાસ ધ્યાન રાખવાનું. આપણે શું કરી દઈએ? તો કે આપણે અહીંયા C3 plus C1 કરશું તો આવું બની જશે. જો One cos theta one minus cos theta one cos theta, 0 0 2. હવે ટુથી આપણે આને ઓપન કરી દઈશું તો કેટલા આવશે? વન, બરાબર છે? તો અહીંયા કેટલા આવશે? Plus cos theta. તો one plus cos theta multiply two છે. કોસ થીટાની ઓકાત આપણે ખબર છે ક્યાંથી ક્યાં સુધી છે? માઇનસ વનથી વન. હવે આની અંદર પ્લસ વન કરીશું તો જીરો થઈ જશે. જીરોથી ક્યાં છે? ટુ. અને ટુથી મલ્ટીપ્લાય કરીશું, સોરી, પ્લસ વન કરીશું તો માઇનસ વનના કેટલા થઈ ગયા? જીરો થઈ ગયા, બરાબર છે? અને પછી અહીંયા કેટલા આવી ગયા? ટુ, કેમ કે વન પ્લસ કોસ થીટા છે. હવે તો કે એને મલ્ટીપ્લાય બાય ટુ કરશું તો આ જીરો થશે. અહીંયા કેટલા આવી જશે? ફોર. તો જીરોથી ફોર જે છે, બરાબર, એક મિનિટ, એક minute. One plus cos theta, તો વન પ્લસ કોસ થીટા છે, આને આપણે two cos square theta by two પણ કહી શકીએ. તો two into four cos square theta by two થશે. તો જીરોથી ફોરમાં આનો આન્સર આવે છે. કેવો આન્સર આવશે? જીરોથી ફોરની અંદર. ઓકે, તો એના પરથી આપણે કહી શકીએ કે ડિટર્મિનન્ટ સાથે ટુથી ફોરવાળો આન્સર તમારો વધારે પ્રિફરેબલ થશે. ચલો, થ્રી ક્રોસ થ્રી કક્ષાનો સામાન્ય શ્રેણિક. તો અહીંયા ત્રણ છે, તો એક ઘાત ઘટી ગઈ, તો કેટલી ઘાત થઈ જશે? બે. ચલો, ત્રિકોણનું ક્ષેત્રફળ તો શું લખી દેવાનું છે? X one, x two, x one y one, x two y two અને એક્સ થ્રી વાય થ્રી. પછી one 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 equal to આને ડબલ લઈ લો, પ્લસ ઓર માઇનસ એઇટ કરી દઈશું. તો સિમ્પલ વાત છે કે માઇનસ ટુથી આપણે આને ઓપન કરી દઈએ તો કેટલા આવશે? ફોર માઇનસ કે બરાબર પ્લસ એઇટ, બરાબર છે? અને મલ્ટીપ્લાય કેટલા છે? માઇનસ ટુ. તો પ્લસ એઇટ હશે તો અહીંયા માઇનસ ફોર વધશે, તો કે બરાબર આઠ આવશે. એ જ રીતે minus two four minus k બરાબર માઇનસ એઇટ હશે તો અહીંયા ફોર વધશે, ફોર ફોર કેન્સલ, તો કે બરાબર જીરો આવશે. ચલો, વિકલનની વાત કરીએ તો લોપિટલ રૂલ વાપરીશું આના માટે. તો કે આનું શું થશે? માઇનસ સાઇન એક્સ, નીચે કેટલા આવશે? માઇનસ ટુ. ટુ ટુ કેવા થઈ ગયા? કેન્સલ, બરાબર થ્રી. સાઇન એક્સની અંદર પાઈ બાય ટુ મૂકીશું તો વન થઈ જશે, તો કે બરાબર કેટલા આવશે? સિક્સ. કોસ ઇનવર્સ સાઇન એક્સનું વિકલન છે, તો આને શું લખાશે? Pi by two minus sine inverse sine x લખાશે. ચલો, પાઈ બાય ટુનું કેટલું થઈ જશે? તો કે ઓબ્વિયસ છે, પાઈ બાય ટુનું જીરો અને માઇનસ એક્સનું કેટલું થશે? માઇનસ વન. અને સિમ્પ્લિફાઈ કરવા માટે આપણે બંને બાજુ તો કે પહેલાં ઈ રેસ ટુ વાય બરાબર આવું લખી દઈએ. હવે બંને બાજુ લોગ લઈ લઈએ તો લોગ વાય બરાબર એક્સ પ્લસ વન, આગળ લોગ આવી જશે, ઘાત કેટલી છે? માઇનસ વન, તો માઇનસ વનને આગળ લઈ લખી દઈએ. ચલો, વિકલન કરીએ તો શું આવશે? One upon y into dy by dx. અહીંયા કેટલું આવશે? Minus one upon x plus one આવશે. ઓકે, તો હવે આપણે આનું શું કરીએ? તો કે ડીવાય બાય ડીએક્સની કિંમત આપણી પાસે આવી છે. ડીવાય બાય ડીએક્સ બરાબર કેટલા છે? Minus y upon x plus one. Okay, તો હવે આપણે આનું દ્વિતીય વિકલન કરીએ તો શું આવશે? D square y upon d x square. E raise to y, તો અહીં ખાલી વાય વધશે, તો આનું ડીવાય બાય ડીએક્સ થશે. ચલો, એ વાય થવાનું minus one upon x plus one છે. તો આનું બીજું વિકલન કરીશું તો શું થશે? તો કે ઓબ્વિયસ છે, બીજું વિકલન કરીશું તો માઇનસ માઇનસ અહીંયા પ્લસ થઈ જશે અને એક્સ પ્લસ વનનો સ્ક્વેર થઈ જશે. ઓકે, તો આપણે એવું કહી શકીએ કે આનો સ્ક્વેર કરીએ તો આવી ગયું, એટલે કે અહીંયા d square y dx સ્ક્વેરની જગ્યાએ શું આવવાનું છે? તો કે સ્ક્વેર આવશે. સૌથી નજીકનું બિંદુ તમને કીધું છે, તો આનો ગ્રાફ બનાવીશું તો ગ્રાફ આવો આવશે. કેમ? તો કે વાય સિંગલ છે. અહીંયા માની લઈએ કે 0 5 રહેલું છે. અહીંયા કોઈ બિંદુ લઈ લે જેના યામ છે એક્સ અને વાય. ઓકે, તો હવે આપણે અહીંયા માની લો કે પી અને આપણે એને ક્યુ કહીએ, તો પી ક્યુનો સ્ક્વેર અંતરસૂત્રો વાપરીશું તો શું આવશે? એક્સ ટુ માઇનસ એક્સ વનનો whole square plus y two minus y વનનો whole square. તો એક્સ ટુ એટલે કેટલા થઈ જશે? એક્સ માઇનસ ફાઈવનો હોલ સ્ક્વેર. વાય ટુ એટલે કેટલા થશે? વાય માઇનસ ફાઈવનો. તો આ એક્સ સ્ક્વેર થઈ જશે. તો એક્સ સ્ક્વેરની જગ્યાએ આપણે શું લખી શકીએ? ટુ વાય લખી શકીએ. તો x square equal to two y આપ્યું છે, તો એક્સ સ્ક્વેરની જગ્યાએ ટુ વાય લખી દઈશું. આને ઓપન કરીશું તો y square minus 10 y plus 25 આવશે. આને એફ ઓફ વાય લખી દઈએ. હવે આનું વિકલન કરીએ તો એફ ડેશ વાય કેટલું આવવાનું છે? તો વાય સ્ક્વેરનું ટુ વાય આવશે, આ માઇનસ આઠ વાયનું આઠ આવશે, તો વાય બરાબર કેટલા થશે? ચાર. જ્યાં વાય બરાબર ચાર મૂકીશું તો આપણા બે આન્સર આવશે, plus or minus 2 root 2. Okay, ચલો નેક્સ્ટ જોઈએ. સાઇન એક્સ પ્લસ વાય છે, તો બંને બાજુ સ્ક્વેર કરી દો તો કેટલા થશે? Y square sine x plus y. વિકલન કરે કેટલું થશે? Two y into dy by dx cos x plus dy by dx. વિકલનને સાથે લાવી દઈએ તો અહીંયા ટુ વાય માઇનસ વન વધશે, બરાબર કેટલા છે? Cos x. તો cos x upon two y minus one થઈ જશે. સમબાજુ ત્રિકોણની વાત કરીએ તો એનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે એનું ક્ષેત્રફળ થશે રૂટ થ્રી બાય ફોર એનો સ્ક્વેર. આનું વિકલન કરીએ તો ડીએ બાય ડીટી બરાબર કેટલા આવશે? Root three by four into two a into d small a by dt. Root three by four, two, એની જગ્યાએ કેટલા છે? 10. ડીએ બાય ડીટી કેટલે છે? ટુ ટુ કેન્સલ, તો જવાબ આવશે 10 રૂટ થ્રી. ચલો, આ પણ એવરગ્રીન દાખલો છે, ટેક્સ્ટબુકનો દાખલો છે. તો વિકલન ડાયરેક્ટ કરી દઈએ વાય ડેશ, તો x square as it is minus e raise to x plus e raise to minus x as it is two x. તો એક્સ કોમન લઈ લો, minus x, e raise to minus x common લઈ લો, તો અહીંયા ક્યાંથી કેટલા આવશે? તો અહીંયાથી આપણા વધશે એક્સ, અહીંયાથી વધશે માઇનસ ટુ. તો હવે આપણી પાસે બે બિંદુ છે, એક જીરો છે અને એક બીજું છે ટુ. વેવ ઉલટું સ્ટાર્ટ થશે. કેમ? તો કે માઇનસ કોમન છે, તો જીરોથી ટુમાં વિધેય કેવું આવશે? વધતું. ઓકે, સાઇન એક્સની વાત કરી છે 0થી પાઈની અંદર, તો તમને ખબર છે કે સાઇન એક્સ બે અંતરાલ પરથી કેટલું કાપશે? બે જેટલું યુનિટ. અને સંકલન કરીને પણ આન્સર મેળવી શકો. ગ્રાફ પરથી તમે સમજી શકો છો કે સાઇન એક્સનો ગ્રાફ આવો થશે. ચલો, અહીંયા ખોલી કાઢીએ તો કેટલા થઈ જશે? X square minus 3x plus 2. અને પરફેક્ટ સ્ક્વેર બનાવીએ તો x square minus 3x plus 9 by 4 plus 2 minus 9 by 4 આવશે. તો એક્સ માઇનસ 3 બાય 2નો whole square minus 1 by 4 આવશે. ઓકે, તો આના પરથી તો કે ફોર્મ્યુલા પ્રમાણે કિંમત મૂકીએ તો શું આવશે? લોગ એક્સ પ્લસ ક્વેશ્ચન. તો એના પરથી આપણો આન્સર થઈ જશે B. Okay, e raise to 3x છે, તો આપણું જાદુઈ formula e raise to a x upon a square plus b square, a f of x minus f dash એક્સનો use કરીશું. તો ઈ રેસ ટુ એક્સ એટલે e raise to 3x, 9 વત્તા 16, 3 sine 4x minus 5નું વિકલન આવશે minus 4 cos 4x minus 5. તો આ થઈ જશે આપણો આન્સર, જે આપેલો છે આપને ઓપ્શન નંબર બીજામાં. ચલો, અહીંયા પણ પરફેક્ટ સ્ક્વેર બનાવવાનો છે. પરફેક્ટ સ્ક્વેર બનાવે x square plus 4x plus 4 minus 3, x plus 2નો whole square minus 3 થશે, આખાનો અંડરરૂટ. ઓકે, તો આપણો જે આન્સર છે એ કેટલો આવશે? X by two question minus કેટલા આવવાના છે? X by two question minus a square by two, તો એ સ્ક્વેર એટલે થ્રી જ આવશે, log mod x plus question, એટલે સી ઓપ્શન થઈ જશે. યુગ્મ યુગ્મ, તો આ કેવો છે? અયુગ્મ. આ કેવો છે? અયુગ્મ. આ ખાલી કોણ વધ્યું? કોસ. તો એને 0થી પાઈ બાય ટુની અંદર કોસ એક્સનું આપણે બે વાર શું કરવાનું રહેશે? સંકલન. તો કેટલો આન્સર આવી જશે? બે. કેમ? તો કે 0થી પાઈ બાય ટુ પહેલા ચરણમાં એક જેટલું એરિયા કવર કરશે. યુગ્મ યુગ્મ, તો આ અયુગ્મ છે, આ યુગ્મ છે, બંનેનો ગુણાકાર અયુગ્મ, તો આન્સર કેટલો થશે? જીરો. ચલો, આમાં પાઈ બાય ટુ થાય છે સરવાળો, તો ખબર જ છે કે આન્સર કેટલો લેવાનો છે? તો કે એકના સંકલન જેટલું, એટલે pi by 3 minus pi by 6 multiply 2. તો જવાબ કેટલો આવી જશે? Pi by 12. ચલો, એક્સ સ્ક્વેર, તો અહીંયાનું વિકલન સેટ કરવા માટે આપણે ત્રણથી ડિવાઈડ અને ત્રણથી મલ્ટીપ્લાય કરી દઈએ. જે આપ્યું છે બાજુમાં એનું વિકલન છે, તો એની શું થવાનું? તો e raise to x cube છે, તો e raise to x cube છે, બરાબર છે? તો એનું સંકલન કેટલું થવાનું? તો ઈ રેસ ટુ એક્સ ક્યુબનું સંકલન e raise to x cube જ થવાનું. તો જવાબ શું થઈ જશે?
1 by 3 A e raise to x cube. 0થી 3 pi by 2, તો કાઉન્ટ કરો કેટલા ચરણ થશે. અહીંયા 0 છે, 1, 2, 3, 3 પાઈ બાય 2 અહીંયા રહેલું છે, ત્રણ ચરણ, એટલે જવાબ કેટલો આવશે? ત્રણ. ચલો, આ દાખલો કરવો પડશે, કેમ કે તમે પહેલી વાર જોવો છો. 0થી pi by 4 cos x minus sine x, કેમ કે કોસ સાઇન કરતાં મોટું હોય. ગ્રાફ પરથી પણ તમે સમજી શકો છો, કોસનો ગ્રાફ આવો આવશે, સાઇનનો ગ્રાફ આવશે. તમારે આટલો એરિયા ફાઇન્ડ કરવાનો છે. તો કોસનું થશે સાઇન એક્સ, સાઇનનું થશે પ્લસ કોસ એક્સ. કિંમત મૂકવાની છે 0 તે pi by 4, 1 by root 2, 1 by root 2 આવશે, માઇનસ 0 માઇનસ 1, તો કેટલા થશે? રૂટ 2 માઇનસ 1. ચલો, બધાથી પહેલાં આને 36થી ભાગી દઈએ, તો અહીંયા ચાર થઈ ગયા, અહીંયા નવ થઈ ગયા. ચારનું વર્ગમૂળ બે, આનું ત્રણ ગુણ્યા પાય, એટલે કેટલો આન્સર આવશે? 6 પાય. ચલો, અહીંયા તો કે ડાયરેક્ટ ડિસિઝન નથી લેવાનું, પહેલાં સ્ક્વેર કરી દો, એટલે આપણે જે આનો પ્રોબ્લેમ છે સોલ્વ થઈ ગયો. આનું કક્ષા કેટલી આવશે? બે. પરિમાણ કેટલું છે? એક. તો આન્સર આવશે બે અને એક. સંકલ્યકારક અવયવ માટે આ એકલું હોવું જોઈએ, તો બધાને આપણે એક્સથી ભાગી કાઢીએ છીએ. ચલો, તો ટુ બાય એક્સ આપણો પી છે, એનું સંકલન કરીશું એટલે કેટલો આવશે? તો કે એનું સંકલન આવશે લોગ મોડ એક્સનો સ્ક્વેર, બરાબર છે? તો હવે આને ઈ લગાવી દઈએ તો ખાલી કેટલા વધશે? એક્સ સ્ક્વેર. તો આ એફ આટલો થઈ જશે. વ્યાપક ઉકેલ તો બહુ જ સહેલું સમીકરણ છે. Dy upon one plus y square આવશે, બરાબર dx upon one plus x square. બંનેનું સંકલન કરીએ તો ટેન ઇન્વર્સમાં થશે, તો ટેન ઇન્વર્સ વાય બરાબર ટેન ઇન્વર્સ એક્સ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. આઠ માનવાળો, તો પેલા એકમ સદિશ ફાઇન્ડ કરે તો એનું માન જોશે, તો માન કેટલો આવશે? 25 વત્તા 1 વત્તા 4, 30 આવ્યું માન. હવે તો કે 8 ગુણ્યા 5 માઇનસ 1 અને 2 ભાગ્યા 30, તો આઠ પંચા 40 માઇનસ 8 અને 100. ચલો, આ દાખલો પણ એવરગ્રીન ટેક્સ્ટબુકનો દાખલો છે, બહુ બધી વાર આપણે પેપરમાં કર્યો છે. X square minus a square બરાબર 8, માન લખી દઈએ તો આનું માન કેટલું થશે? 8 વત્તા 1 9, તો ઓબ્વિયસ છે એક્સ બરાબર કેટલા આવશે? 3. ચલો, અહીંયા તમને એ બી આપ્યું છે, તો આનું મૂલ્ય થશે માન એ માન બી કોસ થીટા બરાબર કેટલા છે? 12. તો કોસ થીટા બરાબર 12 અપોન માન એ એટલે 10 છે અને આ કેટલા છે? 2, તો 6, તો આ 3ના છેદમાં 5. હવે આપણે ટ્રાયંગલ બનાવીએ. કોસ થીટા જે છે 3 છે, આ 5 છે, તો આ કેટલા આવશે? 4. તો સાઇન થીટાની કિંમત થઈ જશે 4 બાય 5. હવે એ ક્રોસ બી જોઈએ છે, તો એ ક્રોસ બી માનનો મતલબ છે માન એ માન બી સાઇન થીટા. તો 10 ગુણ્યા 2 ગુણ્યા 4 બાય 5. આ કેટલા થઈ ગયા? બે. તો કેટલો જવાબ આવશે? 16. જેની પાસ પાસેની બાજુઓ આપી છે તેવા સમાંતર, તો I J K 3 1 4 1 -1. Okay, તો I 1 plus 4 minus J 3 minus 4 plus K minus 3 minus 1. તો કેટલા આવશે? પાંચ. અહીંયા કેટલા આવશે? પ્લસ વન. અહીંયા કેટલા આવશે? માઇનસ ફોર. હવે આનું માન ફાઇન્ડ કરીશું તો 25 વત્તા 1 વત્તા 100, તો કેટલા થઈ ગયા? 42નું વર્ગમૂળ. ચલો, વચ્ચેનો ખૂણો ફાઇન્ડ કરવાનો છે. એક છે 1 1 1, બીજું છે 1 -1 1 અપોન, તો કે બંનેનું માન તો રૂટ થ્રી રૂટ થ્રી આવશે, કોસ થીટા બરાબર. તો ચલો, અહીંયા તો વન વધશે, બાકી -1 પ્લસ 1 કેન્સલ થઈ ગયું. તો 1 બાય 3 કોસ થીટાની વેલ્યુ છે, તો આપને કંઈ મેચ થતી નથી. આ વન છે, થ્રી છે, તો કેટલો આવશે? Two root two. તો 2 root 2 by 3 કોની આવશે? સાઇન થીટાની વેલ્યુ સેટ થઈ જશે. ચલો, પંખો બનાવવાનો છે. આઈ, જે અને કે, પોઝિટિવ, પોઝિટિવ, પોઝિટિવ. તો જેથી કે તરફ જઈ રહ્યા છે આપણે, જેથી કે તરફ, તો પોઝિટિવ આઈ આવશે. તો આઈ ડોટ આઈ કેટલા થઈ ગયા? વન. પછી અહીંયા ક્યાં થઈ રહ્યા છે? તો આઈથી કે તરફ જઈ રહ્યા, આઈથી કે નેગેટિવ આવશે, તો ત્યાં આન્સર કેટલો આવશે? માઇનસ છે. તો આ કેટલા થઈ ગયા? માઇનસ વન. હવે આપણે આઈથી જે તરફ જઈ રહ્યા છે, તો પોઝિટિવ આવશે, તો પ્લસ કે ઇન્ટુ કે, તો પ્લસ વન. તો આન્સર કેટલો આવશે? વન. ચલો, વચ્ચેનો ખૂણો ફાઇન્ડ કરવાનો, તો આમાં કોઈ લોડ નથી લેવાનો, ખાલી તમે એકવાર ડોટ પ્રોડક્ટ ફાઇન્ડ કરીને જો, આન્સર આપોઆપ રેડી થઈ જશે. પછી આપણે નીચે માનની વાત કરીશું, પણ પહેલાં ડોટ તો ફાઇન્ડ કરીએ. તો કેટલી થશે? L M minus L M, M N minus M L plus N L minus N M, N M N M N L N L, બરાબર છે? બધા કેવા થઈ ગયા? કેન્સલ. તો આન્સર કેટલો આવ્યો? ઝીરો. કોસ થીટા ઝીરો ક્યારે થશે? તો કે જ્યારે આપણો ખૂણો કેટલો હશે? Pi by 2. ચલો, નેક્સ્ટ જોઈએ. તો વાય અક્ષને સમાંતર, એટલે આની દિશા થશે 0 1 0. તો 0 1 0 દેખાય એવા બે જ ઓપ્શન છે. પછી તો કે આ બધું પોઝિટિવ છે, તો એ બધું નેગેટિવ હોવું જોઈએ, તો આન્સર આવશે ડી. એ પ્લસ બી, અહીં કરેક્શન કરી દેજો, એ માઇનસ બી છે, તો ઓબિયસ છે. તમારે શું કરવાનું છે? તો કે બંનેનો પ્લસ કરો, તો વન ટુ, સોરી, પહેલાં એ પ્લસ બી ફાઇન્ડ કરી દઈએ. તો એ પ્લસ બી આપણો આવશે 2 0 -2. હવે એ માઇનસ બી આપણે ફાઇન્ડ કરીએ તો એ માઇનસ બી આવશે 0 4 અને 4. હવે આ બંનેની ડોટ પ્રોડક્ટ ફાઇન્ડ કરે એટલે આપણો જવાબ રેડી. તો કેટલો થશે? 0 0 અને -8.
ચલો, તો આપણો જૂનો અને જાણીતા કેસ છે કે જેની અંદર તમારે મહત્તમ ન્યૂનતમ કિંમત મૂકવાની છે. તો ઝેડની અંદર આપણે 3 4 મૂકી દઈએ તો શું થશે? 3p plus 4q. અને પછી આપણે જો 0 અને 5 મૂકીએ છીએ તો શું થશે? તો કે equal to 0 plus 4q, sorry, 0 plus 5q. તો ક્યુ બરાબર કેટલા આવશે? 3p. ચલો, આની અંદર આપણે કિંમત મૂકવાની છે ઝેડ 6x plus 3yની અંદર પહેલાં આપણે મૂકીએ છીએ 2 અને 72, તો 12 અને 72 તેરી, તો 216 આન્સર. એટલે આ બરાબર છે કે 200 પ્લસ આન્સર આવે છે. પછી કિંમત મૂકીએ છીએ 15 અને 20, તો 15 ગુણ્યા 6 એટલે 90 થશે અને આ કેટલા થયા? 60. તો 150 આન્સર આવે છે. 40 અને 15, તો ઓબ્વિયસ છે કે અહીંયા 240 થશે. 15 ગુણ્યા 3 45. તો બધાથી આન્સર ક્યાં આવશે? 150 પર. છેલ્લો પ્રશ્ન થિયરી પરથી છે. તમે થિયરી આપી હશે, બરાબર છે? તો તમને ખબર છે સીમિતનો મતલબ શું થશે? તો કે બંને મળી શકે, મહત્તમ અને ન્યૂનતમ બંને. તો આની સાથે જ આપણું 2022નું પ્રશ્ન ફિનિશ થયું છે. તો હવે નેક્સ્ટ બે પેપરમાં આપણે 2023, 2024નું પેપર જોશું. ઓકે, ચલો, બાય બેટા.